જી બેન, આપનું નામ, પરિચય?
મારું નામ રાઠોડ દિવ્યા છે. હું પાડગોલ ગામથી આવું છું અને
દિવ્યાબેન, તમે ધોરણ દસમાં પરીક્ષા આપી, કેવા ગયા પેપર, શું કહેશો?
બધા પેપર બધા જ પેપર સરસ હતા અને વાતાવરણ સરસ હતું, પેપર લખવાની ઈચ્છા થાય એવું. અને મેં પેપર એ બધા પેપર મસ્ત ગયા છે અને બધા પેપર સારી રીતે આપ્યા છે.
આગળ ભવિષ્યમાં ઈચ્છા?
હા, ખરી.
શું બનશો?
આઈપીએસ બનવાની ઈચ્છા છે.
જી, તારું નામ, પરિચય?
સોલંકી ભરતકુમાર રાજેશભાઈ.
ભરતભાઈ, આજે તમે ધોરણ દસની પરીક્ષા આપી, કેવું ગયું પેપર?
કમ્પ્લેટ મસ્ત.
આગળ ભવિષ્યમાં શું ઈચ્છા?
હા, ઈચ્છા તો ઘણી છે, બહુ ભણવાનું છે, બાર બાર પાસ કરવાનું.
પરીક્ષામાં ચોરીઓ કંઈ થતી હતી?
ના ના, એવું કશું નહીં.
કેવો માહોલ હતો?
કમ્પ્લેટ.
જી, નામ, પરિચય?
મારું નામ શેખ રિઝવાન છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. મારે હા, હું પાયોનિયર સ્કૂલમાંથી આવ્યો હતો. અહીંયા આગળ પરીક્ષા આપવા આવ્યો હતો.
કયા ધોરણની પરીક્ષા આપી?
બારમા ધોરણની પરીક્ષા આપી છે આજે.
કેવું ગયું પેપર?
પેપર તો એકદમ હેલ્લું પૂછ્યું હતું, જે રીતે બાલ મંદિરનું પૂછ્યું એવું. આરામથી નાઇન્ટી અપ તો આરામથી આવી જવાના છે. થોડુંક સેક્શન સી થોડુંક હાર્ડ પડ્યું છે.
ચોરી થતી હતી?
ચોરી સહેજ બી ચોરી નહીં થાય, પણ આટલું હેલ્લું પેપર કે ચોરી કરવાની જરૂર જ નહીં એવું પેપર હતું.
આગળ ભવિષ્યમાં?
ભવિષ્યમાં આગળ કોલેજ કરીશું, પછી જોઈએ આગળ એલએલબી કરવાની ઈચ્છા છે, વકીલાત કરીશ આપણે.
બેન, આપનું નામ, પરિચય?
કામિની ત્રિવેદી, જિલ્લા શિક્ષણાધિકારી, આણંદ.
બેન, ધોરણ દસ અને બારની આજે રોજ પરીક્ષા પૂર્ણ થઈ, શું કહેશો?
ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ આજે પરીક્ષા પૂર્ણ થઈ. ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં આખા જિલ્લાની અંદર પરીક્ષા પૂરી થયેલ છે. ધોરણ દસમાં ચાલીસ કરતાં વધુ કેન્દ્રો ઉપર એકત્રીસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપેલ છે. સાથે સાથે ધોરણ બાર સાયન્સની અંદર ત્રીસ કરતાં વધુ સેન્ટરો ઉપર ચાર હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ છે. એક કોપી કેસ નોંધાયેલ છે સમગ્ર પરીક્ષા દરમિયાન. સામાન્ય પ્રવાહના હજી ત્રણેક પેપર બાકી છે. બાકી શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા લેવાઈ. સીસીટીવી કેમેરા સાથે સાથે જિલ્લા સ્થાયી કમિટી પરીક્ષા સમિતિના અધ્યક્ષ માનનીય કલેક્ટરશ્રી દ્વારા ક્લાસ વન અને ક્લાસ ટુ ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવેલ હતી, જેઓ પૂર્ણ સમય માટે કેન્દ્રો ઉપર હાજર રહ્યા હતા અને આ બાબતની ચકાસણી કરી રહ્યા હતા. તેના લીધે પણ આ વખતે પરીક્ષાની અંદર કોઈ જ બીજી કોઈ મોટી ઘટના બનવા પામેલ નથી.